જય માતાજી મિત્રો. તો આજે આપણો બીજો વિડીયો છે મિત્રો. તો આજે આપણે જવાનું છે આહોડા દેવડા ગામની અંદર મિત્રો. ત્યાં મહાદેવનું મંદિર આવ્યું છે મિત્રો. તે મંદિર લગભગ એક હજાર વર્ષ પહેલાંનું છે મિત્રો. તો તેનો આપણે ઇતિહાસ જાણવાનો છે કે તેનો ઇતિહાસ શું છે. તો મિત્રો, આજે આપણે બ્લેક ઘોડો એટલે કે આપણું બ્લેક સ્પેન્ડલ લઈને જવાનું છે મિત્રો. તો બને જ રહેજો તમે અમારા આગળના વિડીયોમાં મિત્રો. જય માતાજી.
જય માતાજી મિત્રો, તમે ફાઇનલી પહોંચી જ ગયા મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના આસોડા દેવની ગામની અંદર. ત્યાં મહાદેવનું મંદિર આવ્યું છે મિત્રો, તમે જોઈ જાય. તે મંદિર મિત્રો એક હજાર વર્ષ ઉપરનું છે અને કહેવામાં આવે છે કે તે સિદ્ધરાજ રાજા વખતનું છે મિત્રો. તો મિત્રો, બનાવી રહેજો અમારા આગળના વિડીયોમાં, તમને જરૂર બતાવશું કે તેનો ઇતિહાસ શું છે. જય માતાજી.
ગુજરાતના મંદિર સ્થાપત્યમાં મહત્વનું સ્થાન ધરાવતું જસમલનાથ મહાદેવનું મંદિર છે મિત્રો, આરસોડા ગામની અંદર. પૌરાણિક શિવાલયમાં પવિત્ર શ્રાવણ મહિનામાં શ્રદ્ધાળુઓનો ભારે ધસારો. પવિત્ર શ્રાવણ માસમાં શિવ મંદિરમાં હર હર મહાદેવ સાથે ભક્તોનો સાંધ ગુંજી રહ્યો છે. ત્યાર વિજાપુર તાલુકાના આરસોડા ગામે આવેલ પ્રાચીન જસમલનાથજી શિવ મંદિરમાં દર્શનાર્થોએ શ્રાવણ માસમાં ભક્તોની ભીડ જોવા મળે છે. આરસોડા દેવડામાં આ મંદિર અત્યાર સુધી અખંડિત રહેલું છે. બારમી સદીમાં બંધાયેલા આ મંદિરની વિશેષતા એ છે કે મુખ્ય શિવ મંદિરની તરફ ચાર ખૂણા સૂર્ય મંદિર, વિષ્ણુ મંદિર, ગણેશ મંદિર અને શક્તિ મંદિર આવેલા છે. આરસોડાના શિવ મંદિરના પ્રવેશ દ્વારે તોરણ હતું. આજે તેના સ્તંભ ઉભારેલા નજર પડે છે. ઊંચી પીઠિકા ઉપર રચાયેલા બારીક કોતરકામ શિલ્પની વૈવિધ્યતા, સાંસ્કારિક જીવન પ્રસંગે કન્યા વિદાય, શિકાર, નર્તક વૃંદ, દિલપાલ, ગણેશ વાદક, દેવાંગનો, કુબેર, ચામુંડા, ગજથર, હસ્તાક્ષર વગેરે શિલ્પો સુંદર છે. મંદિર નીચે એક ભોંયરું પણ આવેલું છે. ગુજરાતના મંદિર સ્થાપત્યમાં મહત્વનું સ્થાન ધરાવતું આ શિવ પંચાયતન મંદિર ઊંચું જગતી પર આવેલ છે. મધ્યનું મુખ મંદિર પૂર્વ અભિમુખ છે, જેની આગળના ભાગે ઉત્તર પૂર્વ અને દક્ષિણ પૂર્વ પરશુરામમુખ મંદિર અને મૂળ મંદિરની પાછળની બાજુ એટલે કે પશ્ચિમ ઉત્તર પશ્ચિમ અને દક્ષિણ પશ્ચિમ બે વિમુખ મંદિર મળેલ કુલ પાંચ મંદિરો ઉપરાંત પ્રવેશમાર્ગ બે તોરણ આવેલા છે. પંચાયત મંદિર પૈકી મધ્ય મુખ મંદિર તલ દર્શનની દ્રષ્ટિએ જોતા ચોકીયુક્ત મંડપ, અંતરાલ અને ગર્ભગૃહના માર્ગે અંગે ધરાવે છે, જેમાં ઉત્તર દક્ષિણ કક્ષાની રચના છે. ચોકીના પ્રવેશ ભાગે ઇલિકા તોરણ છે. ચોકી નિમિત્તમાં પણ વિવિધ શિલ્પોનું યુક્ત પણ છે. સ્તંભ પર વ્યાપલ શિલ્પો છે. ચોકીની શ્રેણીની બંને તરફ ક્ષેત્રપાલના શિલ્પ, ચોકીની બહાર દિવાલો મંડપ જેમ વિવિધ શિલ્પોએ ફૂલ, વેલ, ભૌમિતિક ભાતની અલંકૃત છે. આ અંગ વાત કરતા મંદિરના મુખ્ય પૂજારી મહેન્દ્રભાઈ જણાવે છે કે સિદ્ધરાજ રાજાના સમયમાં બારમી મંદિર સદીમાં આ જસલનાથ મહાદેવનું મંદિરનું નિર્માણ થયું છે. હાલમાં મંદિરમાં ભારતીય પુરાતત્વ વિભાગમાં હસ્તક છે. આ મંદિરની સેવા પૂજા ગ્રામજનો દ્વારા કરવામાં આવે છે. લોકવાયકા પ્રમાણે આ મંદિરનું નિર્માણ બાબરા ભૂત દ્વારા કરવામાં આવ્યું છે. આ મંદિર શ્રાવણ મહિનામાં આજુબાજુના ગામના લોકો અને દૂર દૂર સુધી દર્શન કરવા માટે આવે છે. શ્રાવણ માસમાં આ મંદિરમાં અનેક શ્રદ્ધાળુઓ મહાદેવના મંદિરે શીશ ઝુકાવે છે અને શ્રાવણ મહિનાની અમાસના દિવસે એક હજાર આઠ કમળ પૂજા થાય છે અને ભંડારો પણ રાખવામાં આવે છે. તેમજ શિવરાત્રિના દિવસે અહીંયા બહુ મોટી હવન થાય છે. આ અંગે ગામના સરપંચ રમેશકુમાર રાવળ જણાવે છે કે શ્રાવણ મહિનાની અમાસના દિવસે કમર પૂજા અને ભંડારનું પણ આયોજન કરવામાં આવે છે. સોલંકી કાળમાં નિર્માણ પામેલા આ પૌરાણિક શિવ મંદિર પ્રત્યે ગ્રામોનો અને ગુજરાત શિવ ભક્તો અપાર શ્રદ્ધા ધરાવે છે. અરસોડા આ શિવલિંગમાં શ્રદ્ધાળુ બીલીપત્રથી પૂજા કરી શિવલિંગનો જળાભિષેક અને દૂધ અભિષેક કરી અદ્ભુત થતો હોય છે. શ્રાવણ મહિનો પૂરો મહિનો આ શિવાલય હર હર મહાદેવના નામથી ગુંજતું રહે છે મિત્રો. બીજી એ વાત મિત્રો કે આરસોડા ગામના લોકો કહે છે કે આ મંદિર એક રાતમાં બનાવવામાં આવેલું છે મિત્રો. સવાર પડતા જ તે એક મંદિર છે પાછળના ભાગે તે અધૂરું રહી ગયેલું છે મિત્રો. એટલે કે તેઓનું કહેવું થાય છે કે આ મંદિર સવાર પડતા જ એટલું બાંધકામ રહી ગયું અને ત્યાંના લોકો કહે છે કે આ મંદિર બાબરા ભૂતે બનાવેલું છે મિત્રો, એક જ રાતમાં. તો તમે પણ આ મંદિરની મુલાકાત લેવા માંગતા હોય જસલમનાથ મહાદેવના મંદિરની મિત્રો, તો જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર અને ગામ આરસોડિયામાં આવેલું છે મિત્રો જસલમનાથ મહાદેવનું મંદિર. તો મિત્રો, તમને આ મંદિર કેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર જરૂર જણાવજો અને હર હર મહાદેવ લખવાનું ભૂલતા જ નહીં મિત્રો. હર હર મહાદેવ હર.